આ જગતની અંદર જેટલું પણ સત્ય ભાસિત થાય છે એ બધું જ પરમાત્મા છે. સવારે તમે ઉઠો એટલે સૂર્ય ભગવાન, સૂર્યનારાયણ ઉગે છે, તો આમ તમે માનો કે ના માનો પણ એ તો માનવું પડે કે ભાઈ સૂર્યનારાયણ તો ઉગે છે ને સૂર્યનારાયણની ગરમી આપણે જોઈ શકીએ છીએ. અને સૂર્યનારાયણની ગરમીથી જે પ્રકાશ ફેલાય છે એ પ્રકાશથી જ સમગ્ર જીવોનું સંચાલન થાય છે. તો માનવું પડે કે ના માનવું પડે? એટલે સૂર્ય એ સત્ય સ્વરૂપ છે કે નહીં? હા, સૂર્ય એ સત્ય સ્વરૂપ ખરો ને? એ જ રીતે અગ્નિ, તો અગ્નિ એ સત્ય સ્વરૂપ છે. આપણા શરીરની અંદર પણ જઠરાગ્નિ આવેલી છે અને એ જઠરાગ્નિ મંદ પડી જાય તો શું થાય? જઠરાગ્નિ મંદ પડે એટલે આપણે જમી શકીએ નહીં, અને જમવાનું બંધ થાય એટલે એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા, ચાર અઠવાડિયા પછી છોકરાઓ કે બાપા હવે જમતા નથી, કે બા હવે જમતા નથી, જમવાનું મૂકી દીધું છે. એટલે સમજાવવાનું કે હવે રિટર્ન ટિકિટ આપણી આવી છે. એટલે એ સત્ય સ્વરૂપ છે. અગ્નિ છે એ સત્ય સ્વરૂપ છે. આ પૃથ્વી છે એ સત્ય સ્વરૂપ છે. જેટલા પણ વાયુ વહી રહ્યા છે, વાયુ એ સત્ય સ્વરૂપ છે. જલ એ સત્ય સ્વરૂપ છે. અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ આ બધું સત્ય સ્વરૂપ છે અને આ સત્ય સ્વરૂપ આપણે પ્રત્યક્ષ નિહાળી શકીએ છીએ. અને એ જ પ્રમાણે ભગવાન શ્રી હરિ નારાયણ પણ સત્ય સ્વરૂપ છે. આ બધું જેટલું આ જગતની અંદર જેટલું પણ આપણે જોઈએ છીએ કે નહીં આ વસ્તુ છે અને આને નકારી શકાય નહીં. વાયુ છે, વાયુને તમે નકારી શકો? અને કોઈ એમ કે હા હું નકારી શકું, તો પાંચ દસ મિનિટ અહીંયા વાયુ લીધા વગર બેસો, હે, નાસકોરું બંધ કરીને બેસો એટલે ખબર પડે. જે વસ્તુની આપણે ના કહી જ ના શકીએ એ સત્ય સ્વરૂપ છે. અને એ જે સત્ય સ્વરૂપ છે એ જ પરમ તત્વ, એ જ ઈશ્વર છે, એ જ ભગવાન શ્રી હરિ નારાયણ છે.
સૂર્યનારાયણ છે અને આપણે કોઈ રોશની ઉછીની આપીએ છીએ? આપણે તો આ ટ્યુબલાઇટ ને આ બધા બલ્બ ને બધું લગાવીને બેઠા છીએ, તો આપણે તો કેવું છે કે જે કોઈ પણ વીજ કંપની અહીંયા ચલાવતી હશે આ બધું, અને જેણે વીજળી ઉત્પન્ન કરી હશે એની પાસેથી આ સંસ્થામાં આપણે અહીંયા રહીએ છીએ એટલે મીટર લીધા હશે અને મીટર પ્રમાણે એના યુનિટ રીડિંગ આવે એ પ્રમાણે આપણે એનું મહેનતાણું જે હોય એ ભરતા હોઈએ. એટલે આ જે છે એ પ્રત્યક્ષ સ્વરૂપ નથી, પરોક્ષ રીતે આપણે એને મેળવીએ છીએ. જે ઉત્પન્ન કરવાવાળા છે એ પણ પરોક્ષ રીતે ઉત્પન્ન કરે છે, પરંતુ પરમ કૃપાળુ પરમાત્મા જે છે એ તો સત્ય સ્વરૂપ છે, એ સ્વયં પ્રકાશિત છે, બીજાનો પ્રકાશ કોઈ લેતા નથી. સૂર્યને પણ સ્વયં એ પ્રકાશ આપે છે અને સૂર્ય પ્રકાશથી આ સૃષ્ટિનું સંચાલન કરે છે, એટલે સત્ય સ્વરૂપ છે. એટલે ભગવાન શ્રી હરિનારાયણ સત્ય સ્વરૂપ છે. એમનું ચિત્ત એ બ્રહ્મ સ્વરૂપ છે, પરબ્રહ્મ છે અને પોતે આનંદ સ્વરૂપ છે. એટલે કહ્યું સતચિત આનંદ.